એક જુઓ અને એક ભૂલો તેવા ટાઈપની વેરાયટીઝ લઈને આવી ગઈ છું, એ પણ માત્ર 121ના સ્ટાર્ટિંગ રેન્જના અંદર. હા, સાચું સાંભળ્યું છે બહેનો, 121ના સ્ટાર્ટિંગ રેન્જના અંદર અહીંયા તમને એક સરસ મજાના કલેક્શન જોવા મળી જશે, જ્યાં તમને ડિઝાઇનર બ્લાઉઝ સાથે સાડી કેવી મળશે. આ જુઓ, આ ટાઈપની તમને સાડી મળી જવાની છે, ડિઝાઇનર બ્લાઉઝ સાથે રહેવાની છે. અને સાડી તો એક જુઓ અને એક ભૂલો તે ટાઈપની સાડીના કલેક્શન રહેવાના છે, વિથ બેલ્ટ, વિધાઉટ બેલ્ટ બંને તમને અહીંયા સાડીના કોન્સેપ્ટ જોવા મળી જશે. કલર સરસ મજાના આવી ગયા છે, તો ફટાફટ એકવાર વિઝિટ જરૂરથી કરી લેજો અજમેરા ફેશનને. નમસ્કાર મારા વાલા મિત્રો, તમારા સૌને એકવાર ફરીથી હાર્દિક સ્વાગત છે તમારા મનગમતા અજમેરા ફેશનના યુટ્યુબ ચેનલ પર. તો મિત્રો, અહીંયા તમને હું આજના વિડીયોના અંદર સરસ મજાની કલેક્શન બતાવવાની છું, જે રહેવાનું છે આપણે ડાયડ મેચિંગનું સાડીઝનું કલેક્શન અને એ વેરાયટીઝ કેવી, એક જુઓ અને એક ભૂલો તે ટાઈપનું અહીંયા તમને કોન્સેપ્ટ જોવા મળી જશે. કારણ કે વેરાયટીઝ જ એટલી બધી છે, તમે બધી વેરાયટીઝ યાદ રાખશો ને તો તમારા દિમાગ ચકરાઈ જશે. હા, સાચું સાંભળો છો, સરસ મજાની અહીંયા તમને વેરાયટીઝ મળી જશે. અને આપણી બહેનોને કેવું હોય છે કે સસ્તી અને સારી વસ્તુ જોઈતી હોય છે, ઇવન મને પણ જોઈતી હોય છે, બધી ફિમેલને એવું જ હોય કે મને સસ્તી અને સારી વસ્તુ જોઈએ જ છે. તો જો તમે પણ આ કોન્સેપ્ટ રાખવા માંગતા હોય ને તો વિઝિટ આજે જ કરી લેજો, કારણ કે અહીંયાથી વધારે રિઝનેબલ પ્રાઇસના અંદર તમને પૂરા સુરતના અંદર કલેક્શન કશે નહીં મળશે, એ મારી ગેરંટી છે. કારણ કે અહીંયાનું કલેક્શન એકદમ એ વન રહેવાનું છે અને ક્વોલિટીની વાત કરું ને તો સરસ મજાની ક્વોલિટી રહેવાની છે. અને કલેક્શન તો તમે જુઓ, આ ટાઈપના તમને કલેક્શન મળી જશે. અને રેટની વાત કરું તો કેટલાનું રહેવાનું છે? માત્ર 121નું. હા, 121ના સ્ટાર્ટિંગ રેન્જના અંદર અહીંયા તમને કલેક્શન જોવા મળી જશે. મિત્રો જુઓ, આ ટાઈપના તમને કલેક્શન મળશે. અને સાડીઝની વાત કરું ને તો સાડીઝના અંદર એટલી બધી વેરાયટીઝ અને એટલા બધા કલર્સ છે ને કે હું શું કહું. તમે પેલો તો ડાયલોગ સાંભળ્યો હશે ને કે આપણે ફિમેલ્સને છે ને એટલા બધા કલર્સ દેખાતા હોય ને, જેમ કે હવે ગુલાબી કલરના અંદર પણ એમને એટલા બધા કલરની વેરાયટી જોઈતી હોય ને કે હું શું કહું. એટલા જ માટે એ જ કોન્સેપ્ટને અમે લોકોએ ધ્યાનમાં લીધો છે મિત્રો, કારણ કે ફિમેલ્સને છે ને વેરાયટીઝ વધારે જોઈતી હોય છે, કલર વેરાયટીઝ વધારે જોઈતી હોય છે. એકવાર હજુ મેલ પણ થોડું થોડું કોમ્પ્રોમાઇઝ કરી લેશે પણ ફિમેલ ના કરે, એટલા માટે અહીંયા તમને એક જ પ્રોડક્ટના અંદર ઘણા બધા કલર વેરાયટીઝ આપ્યા છે. તમે જોઈ શકો છો, 1 2 3 4 5 6, 6 કલરની વેરાયટીઝ છે. અને પિંક કલર તો જુઓ, પિંક કલર તો ફિમેલ્સનો ફેવરેટ છે, એટલે બે બે પિંક આપ્યા છે અહીંયા તમને. બેબી પિંક અને મેજેન્ટા પિંક બંનેનું અહીંયા તમને કલર કોમ્બિનેશન જોવા મળી જશે. અને સરસ મજાની વેરાયટીઝ આવી છે, એકદમ A1 product લાવી છું હું તમારા માટે. અને જો કોઈને બિઝનેસ કરવો હોય ને, હવે કેવું હોય છે કે પૂરા સુરતના અંદર કેમ આપણે કંઈક અલગ કરે છે કે કંપનીને કઈ તો એવી વસ્તુ હશે ને કે જે પૂરે સુરતના અંદર ટેક્સટાઇલ હબ જેને કહેવામાં આવે છે, તેથી આપણી કંપની અલગ છે. કેમ, કઈ વસ્તુ હશે ને? હું તમને કહું આજે કે જે પૂરા સુરતના અંદર તમે જોયું જ હશે કે લાઈક છે ને કોઈ રિલેટેડ સાથે ડીલ નથી કરતું, જે એકદમ મેન્યુફેક્ચરિંગ કંપની હશે ને, રિયલ મેન્યુફેક્ચરિંગ કંપની જેની ફેક્ટરી હશે તે એ લોકો હોલસેલરને જ સામાન આપશે ને કેટલામાં ખબર? 3 લાખ, 4 લાખ, 5 લાખ, એના કરતાં ઓછું આપે નહીં. ચલો ઓછું ગણી પણ લઈએ તો પણ 1 લાખથી નીચે કોઈ આપશે નહીં ને. તો એ વસ્તુથી આપણને અલગ કરે છે એ વસ્તુ હોય છે કે લાઈક આપણે જે છે ને, આપણે હોલસેલર સાથે તો ડીલ કરીશું જ, નો ડાઉટ, પણ આપણે રિટેલર સાથે બી કરીશું. અને જેટલાનો તમે ફોન યુઝ કરો છો ને, તમારા હાથમાં જે મારો વીડિયો જોવો છો, જેટલાનો ફોન છે ને એટલાનો જ તમે પરચેસિંગ કરી શકો છો અહીંયાથી અને પોતાનો વ્યવસાય સ્ટાર્ટ કરી શકો છો. એ પછી ઘરે બેસીને હોય કે પછી તમને શોપથી કરવું હોય. હા, સાચું સાંભળો છો, સાચું જ કહું છું હું તમને. નાની ઇન્વેસ્ટમેન્ટથી તમે પોતાનો બિઝનેસ સ્ટાર્ટ કરી શકો છો. માત્ર 25થી 30 હજારનો તો તમે ફોન પણ યુઝ કરો છો, તો 25થી 30 હજારના અંદર તમે બિઝનેસ સ્ટાર્ટ કરી શકો છો, પોતાનો વ્યવસાય, ઘરેથી પણ, શોપથી પણ, ગામડેથી પણ અને શહેરથી પણ. તો મિત્રો, એ ટાઈપનો અમે લોકો કોન્સેપ્ટ લઈને આવ્યા છે. અમારો કોન્સેપ્ટ એ છે કે દરેક ઘરે આપણો બિઝનેસ હોવો જોઈએ, કારણ કે પોતાનો વ્યવસાય કેવો હોય કે તમે બિંદાસ કહી શકો. પોતાના વ્યવસાયમાં કોઈ બીક ન હોય કે આજે મારું નોકરી ચાલી જશે કે કાલે ચાલી જશે કે મારા ઘરે પૈસા આવવાના બંધ થઈ જશે, પણ પોતાનો બિઝનેસ હોય ને તો એ વસ્તુની શ્યોરિટી હોય છે મિત્રો આપણને કે આપણો બિઝનેસ કશે ન જાય. અને કેવું હોય કે હવે જો તમે કોઈના માટે નોકરી કરો છો ને, એ ખોટું નથી, હું પણ ઇવન નોકરી કરું છું, બટ નોકરી કરતા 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 કેટલા વર્ષ નીકળી જાય છે. શું તમને ખાલી સેલરીથી વધારે કંઈક મળે? નહીં ને. અને જે પોતાનો બિઝનેસ હોય ને તેને એટલું બધું મળતું હોય છે કે હું તો તમને શું કહું. તો એક નાની કેપિટલ સાથે જો તમને કોઈ બિઝનેસ કરવાનો ચાન્સ આપતું હોય ને તો એ તમારા માટે બેસ્ટ રહેવાનું છે. એટલે વિઝિટ તો એકવાર જરૂરથી કરજો અજમેરા ફેશનને, જેનું આપણે એડ્રેસ હશે Surana 101, Sahara Darwaja, Ground Floor પર મિત્રો અજમેરા ફેશન છે, જ્યાં તમને ઓલ કાઇન્ડ ઓફ વેરાયટીઝ મળશે. લેડીઝ વેરને લાગતી વળગતી તો વેરાયટીઝ મળવાની છે, સાથે સાથે મેન્સ વેર અને કિડ્સ વેરનું પણ મળી જશે. એટલે તમને પૂરા સુરતની અંદર ક્યાંય ફાફા મારવાની જરૂર નથી. ડાયરેક્ટલી એક જ કંપની પર આવી જાઓ, ત્યાં જ બધું મળી જશે તમને, બરાબર છે? તો બિંદાસ આજે જ વિઝિટ કરજો અજમેરા ફેશનને, જેનું એડ્રેસ રહેશે Surana 101, Sahara Darwaja, મિત્રો ગ્રાઉન્ડ ફ્લોર પર અજમેરા ફેશન જોવા મળી જશે, જ્યાં તમને બધી વેરાયટીઝ મળવાની છે. સાડીઝ થઈ ગયા, લહેંગા થઈ ગયા, કુર્તી થઈ ગયા કે થઈ ગયા ઘાઘરા ચોળી, બધું કલેક્શન મળી જશે. એટલે ફટાકથી એકવાર વિઝિટ જરૂરથી કરજો. સુરત રેલવે સ્ટેશનથી હાર્ડલી 1 કિલોમીટરના ડિસ્ટન્સ પર છે અજમેરા ફેશન. પિકઅપ ડ્રોપની પણ આપણા પાસે ફેસિલિટી અવેલેબલ છે. ઘરે બેસીને પણ પ્રોડક્ટ મંગાવી શકો છો. જે આપણે સ્ક્રીન પર નંબર આવી ગયો છે ત્યાંથી કોલ કરીને ઘરે બેસીને પ્રોડક્ટ મંગાવી શકો છો. વિડીયો કોલની સુવિધા મળી જશે. બિંદાસ બેફિકર થઈને ઓનલાઈન શોપિંગ કરજો મિત્રો. તમારા જ લેંગ્વેજના અંદર અમે તમને સેલ્સ એક્ઝિક્યુટિવ આપીશું, એટલે તમને કોઈ કન્ફ્યુઝન થવાનું નથી. બધું કલેક્શન વિડીયો કોલના થ્રુ જોઈ લો, પછી વિઝિટ કરો અને આરામથી કલેક્શન લઈને જજો. તો મિત્રો, આટલી સરસ ઇન્ફોર્મેશન આપી છે એટલે આપણા વિડીયોને લાઈક તો બને જ છે. અને આ ટાઈપના જો તમને કલેક્શન જોવા હોય ને તો એકવાર વિઝિટ આજે જ કરી લેજો અજમેરા ફેશનને. જેમ કે તમે લાઈવ પરચેસિંગ જોઈ શકો છો કાઉન્ટર ઉપર, તમે જોઈ શકો છો અર્લી મોર્નિંગનો આ ટાઈમ છે તો પણ આટલા બધા કસ્ટમર આવી ગયા છે, એટલે તમે પણ આવી જ જાઓ, હવે બિંદાસ આવી જજો, કારણ કે આ કલેક્શન સ્ટોક આઉટ થઈ જશે, એટલા માટે કહું છું. 121ના આવા ટાઈપના કલેક્શન ક્યાંય નહીં મળે, તો આજે જ વિઝિટ કરી લેજો અજમેરા ફેશનને. મિત્રો, કેવું છે કે આપણી વાતો ચાલતી જ રહેશે, પણ વિડીયોની લેન્થ વધે છે ને એટલા માટે આપણે આ વિડીયો અહીંયા પતાવી લઈશું. હું તમને મળીશ નવા વિડીયો સાથે, નવા આવા કંઈક ટાઈપના કલેક્શન સાથે. તો ત્યાર સુધી આપણી ચેનલ લાઈક, શેર, સબસ્ક્રાઇબ જરૂરથી કરી લેજો. બેલ આઇકોન છે ને તેને પણ પ્રેસ જરૂરથી કરી લેજો. ધન્યવાદ, જય શ્રી કૃષ્ણ.